ભાજપના વોર્ડ નંબર સાતના નગરસેવક જયેશ બોઘરાએ નરસિંહ મહેતા તળાવમાં બ્યુટિફિકેશનના કામમાં ચાલતા ભ્રષ્ટાચારનો ઘટસ્ફોટ કર્યો છે. પોતે જ સોશિયલ મીડિયામાં વિડીયો રિલીઝ કરી તળાવના કામમાં ચાલી રહેલા ભ્રષ્ટાચારની પોલ ખોલી હતી.
છેલ્લા ઘણા સમયથી જૂનાગઢની મધ્યમાં આવેલા નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે. કામને પૂર્ણ થવાની નિર્ધારિત સમય અવધિ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં હજુ સુધી આ કામ પૂર્ણ કરાયું નથી. ત્યારે આ બધાની વચ્ચે જૂનાગઢના વોર્ડ નંબર સાતના નગરસેવક જયેશ બોઘરાએ તળાવના કામની આકસ્મિક તપાસ કરી અને તેમાં દિવાલમાં ટાઇલ્સ લગાડવાના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાનું ખુલ્યું હતું, જેને લઈને જયેશ બોઘરાએ આ બાબતે મુખ્યમંત્રી કાર્યાલય સુધી રજૂઆત કરવાનું જણાવ્યું. ઉપરાંત જે કોઈ આ બાબતમાં જવાબદાર હોય તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મને ખ્યાલ છે ત્યાં સુધી બે વર્ષ ઉપરનો સમય થઈ ગયો છે અને એજન્સીની ટાઈમ લિમિટો પણ આની પહેલાં પણ પૂરી થયેલી છે, ટાઈમ લિમિટ પાછી વધારવામાં આવેલી છે, એ પણ બે મહિના પહેલાં પૂરી થયેલી છે. તો કાલે મને એવો વિચાર આવ્યો કે ભાઈ આ લોકો ત્યાં આટલો બધો સમય બગાડે છે તો શું કરે છે, એના માટે હું જોવા માટે ગયો અને જેવો ત્યાં જઈને હું એમને ટૂંકમાં એ જોવા માટે ગયો તો મને આ બધો ખ્યાલ આવ્યો કે ભાઈ આટલું બધું નબળું કામ મારી નજરમાં આવતા મેં ત્યાંના એન્જિનિયર અને એમને કોન્ટ્રાક્ટરને બોલાવી અને મેં એમને સૂચનાઓ આપી અને આ લોકોએ ખરેખર અધિકારીઓ શું આની ઉપર જે અધિકારી હોય એ લોકોએ આમાં શું કર્યું છે એ મને ખ્યાલ નથી આવતો, પણ આટલી હદે નબળું કામ કે જે પ્રજાના પૈસા સાઠ કરોડ જેવી મોટી રકમ કે જે ગુજરાત ગવર્મેન્ટે Junagad નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશન કરવા માટે આપેલી છે, એ વસ્તુ કાલે મેં જોતા મને એવું ખૂબ એવું લાગ્યું કે આ પ્રજાના પરસેવાના પૈસાનું આ લોકો પાણી કરી રહ્યા છે.
બીજી તરફ Junagad મનપા વિપક્ષ નેતા લલિત પરસાણાએ પણ આ મામલે સત્તા પક્ષની ઢીલી નીતિને જવાબદાર ગણાવી. તેઓએ જણાવ્યું હતું કે નરસિંહ મહેતા તળાવમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહેલો છે. ઉપરાંત આ એક પૈસા કમાવાનું સાધન બની ગયું હોય તેવા પણ શાબ્દિક પ્રહારો સત્તા પક્ષ ઉપર તેઓએ કર્યા હતા.
આપણે જોઈએ કે નરસિંહ મહેતા સરોવરનું કામ છેલ્લા ત્રણ વર્ષથી આ કામ ચાલુ છે. નરસિંહ મહેતા સરોવરમાં લખલૂટ ભ્રષ્ટાચાર થયો છે. અગાઉ પણ અમે બધાએ જ્યારે શરૂઆત કરી ત્યારે પાંચથી છ કરોડ રૂપિયાની એમાં માટીની જે ભ્રષ્ટાચાર હતો, ગામના તળાવ ખોદી ગામડાના અને એમાં માટી નાખવામાં આવી હતી. જે મફત માટી હતા એના પાંચથી છ કરોડના બિલ આ લોકોએ ઉધારેલા છે. અને અત્યારે આપણે જોઈએ કે કામગીરી બાબતે એક રોડે પણ ત્યાં ખૂબ ડેમેજ છે અને શાસક પક્ષના જે બાંધકામ સમિતિના ચેરમેન છે એમણે આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો છે. પણ અહીં આપણે જોઈએ કે ભાજપના જે કોર્પોરેટર છે એને બધાને ખબર જ છે કે ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર થાય છે.
તળાવનું કામ તમારી વાત સાચી છે, ઘણા વખતથી ચાલુ છે.
જ્યારે કામ ચાલુ કરવાની વાત આવી ત્યારે કોરોના કાળ આવ્યો, તો આપણને સૌને ખબર છે, અને એ પછી મેન પાવર જ જ્યાં આપણી પાસે ન હોય ત્યાં કામ કેમ ચાલુ રાખી શકાય? પછી બે હજાર બાવીસની અંદર આ તળાવનું કામ ચાલુ કર્યું. મને યાદ છે કે jamnagar ની અંદર જ્યારે તળાવનું બ્યુટિફિકેશન ચાલુ હતું ને ત્યારે સાડા ત્રણ વર્ષ પબ્લિકે પણ ધીરજ રાખીને આ કામ છે એ ખુદ પબ્લિકે નિહાળ્યું ને આ કામ ચાલુ રહ્યું હતું. આ આની હું સાક્ષી છું, કેમ કે jamnagar મારું પોતાનું ગામ છે અને સાડા ત્રણ વર્ષ આ કામ ચાલુ રહ્યું હતું ને આટલું સરસ બ્યુટિફિકેશન થયું છે. વાત છે નબળા કામની, તો નબળું કામ બિલકુલ ચલાવી નહીં લેવામાં આવે. અને જે અમારા પ્રતિનિધિઓએ પણ કાલે ત્યાં મુલાકાત કરી હતી, તો અમે જ્યારે મુલાકાતે ગયા હતા ત્યારે અમને એમ કીધું હતું કે આ ટાઇલ્સ છે એ અમે ખાલી અત્યારે ટેમ્પરરી લગાવીએ છીએ, જો એ મતલબ ચોટશે નહીં, સક્સેસ નહીં નહીં જાય તો અમે બીજી પછી લગાવવાનું પેલું કરશું. એટલે આવી વાત અમને અમારી સાથે જે અધિકારીઓ હતા એણે અમને કરી હતી, એન્જિનિયરના અધિકારીઓ એણે કરી હતી.
સમગ્ર મામલે junagad મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પલ્લવીબેન ઠાકર દ્વારા પણ સ્પષ્ટતા કરાઈ હતી. તેઓએ જણાવ્યું હતું કે નરસિંહ મહેતા તળાવનું કામ વધુ સારામાં સારી રીતે થાય તે માટે સત્તાપક્ષના તમામ પ્રયાસો છે. આ પ્રકારના બ્યુટિફિકેશનના કામમાં સમય લાગતો હોય તેવો પણ બચાવ કરેલો હતો. આ સમગ્ર મામલે junagad મનપા કમિશનર ઓમ પ્રકાશે હાલ કંઈ પણ ઓન કેમેરા બોલવાનું ટાળ્યું હતું અને પરંતુ જવાબદાર ઇજનેર અને બાંધકામનું કામ કરી રહેલા એજન્સી સાથે પ્રથમ સમગ્ર બાબત જાણ્યા બાદ તેઓ નિવેદન આપશે તેવું મનપા કમિશનરે જણાવ્યું હતું.